જિલ્લા પંચાયત સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલના કુમેઠા કમરોલ ભણિયારા ગણેશપુરા ગામ સહિત આજુબાજુના ગામમાં ગણેશ મંડાલોમાં જઈ ગણેશજીના દર્શન કરતી આરતી કરી ધન્યતા અનુભવી હતી જરોદ જિલ્લા સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલ સાથે તેમના કાર્યકરો તેમજ દરેક ગામના સરપંચો ગ્રામજનો ગણપતિ બાપાની આરતીમાં મોટી સંખ્યામાં હાજર હતા આમંત્રિત કરવાની સાથે સાથે ગામની કુંવારિકાઓએ કુમકુમ કરી ફળાકરની આતિશબાજી સાથે ફુલાર પહેરાવી ગામે ગામ ઉમળકાભેર સ્વાગત કરાયું હતું તેમજ રાજુભાઈ તું આગે બઢો હમ તુમારે સાથેના પણ નારા ગ્રામજનોએ લગાવ્યા હતા જરોજના આજુબાજુના ગામડાઓના દરેક ગણપતિ પંડાલોમાં રાજુભાઈ દ્વારા ફાળો આપવામાં આવે છે તેમજ પ્રસાદી પણ મોકલવામાં આવે છે જરોજ જિલ્લા પંચાયત સદસ્ય રાજુભાઈએ ગણપતિ બાપાની આરતી કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને જરોજની આજુબાજુના ગામડાના લોકો નિરોગી રહે સ્વસ્થ રહે કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે પ્રાર્થના કરી હતી ખાસ કરીને ગણપતિનો તહેવાર દરેક ગામમાં યુવાનો ઉજવતા હોય છે અને યુવાનોની સાથે આખું ગામ એ તહેવારને મનાવતું હોય છે અને હું પણ યુવાન છું એટલે મને યુવાનોના કોઈ પણ તહેવારમાં કોઈ પણ કાર્યક્રમમાં જોડાવાનો ઉત્સાહ વધુ હોય છે

અને યુવાનોના અમે લેતા હોઈએ છીએ અને આ ગણેશ ઉત્સવની અંદર હિન્દુ ધર્મના જાગરણ વિશે અને હિન્દુ ધર્મનો ફેલાવો વધુ ને વધુ થાય એ માટેનો અમારો પ્રયત્ન હોય છે જરો જિલ્લા સીટ પર એકસો ને છ્યાસી ગણપતિની સ્થાપના થઈ છે અને તમામ ગણપતિની અંદર અમારા બેનર અને અમારા કાર્યકર્તાઓ દ્વારા ફાળો પહોંચાડવામાં આવે છે એમને પ્રસાદ પહોંચાડવામાં આવે છે અને ગણપત યુવક મંડળની યાદી લઈને અમે તમામ લોકોને કોઈ પણ કાર્યક્રમ હોય તેમને અપેક્ષિત કરતા હોય છે એ રીતે જનતા સુધી જવાનો એક અનેરો અવસર પણ અમને બધાને મળતો હોય છે હું તો અત્યારે માત્ર એટલું જ કહીશ કે ચોક્કસપણે જરો જિલ્લા સીટે મને ખૂબ આવકાર આપ્યો છે જરો જિલ્લા સીટે મને ખૂબ મત આપ્યા છે અને વડોદરા જિલ્લામાં સૌથી વધુ વર્ષથી જરો જિલ્લા પંચાયતની ચૂંટણી જીત્યા છે પાછલા વર્ષોમાં વિધાનસભા હોય કે લોકસભા હોય હંમેશા જરો જિલ્લા પંચાયત વડોદરા જિલ્લામાં પ્રથમ નંબરે રહી છે એ કાર્યકર્તા એક મારા પરિવાર તરીકે જોડાઈ ગયા છે અમારા બધાના રેશન કાર્ડ માં નામ એક જ થઈ ગયા છે કોઈના ઘરમાં જઈને રસોરામાં બેસીને જમવું હોય તો કોઈને પૂછવું ના પડે સંબંધો છે મારા કાર્યકર્તાઓ એટલા મોટા ગયા છે છે આજે કે આખા અંદર જઈને અમારો પ્રચાર કરી શકે એમ આવનારા મારા કાર્યકર્તાઓ કેસે તો અમે એમાં પણ આગળ વધીશું કાર્યકર્તાઓ ની હંમેશા હું રાય લેતો હોય છું ગામે ગામની આગેવાનો ને રાય લેતો હોય છું કાર્યકર્તાઓ કેસે એ રીતે હું આગળ વધતો રહીશ ભારતીય જનતા પાર્ટી કેસે એ રીતે આગળ વધતો રહીશ Subscribe now and press the bell icon. Never miss an update.